નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વોઇસમાં. મિત્રો, આપણા ઘરની તમામ વસ્તુ વાસ્તુશાસ્ત્રો અનુસાર હોવી જરૂરી છે, નહીંતર ગરીબી, દુઃખ, રોગો અને સમસ્યાઓ તમારો પીછો છોડતી નથી. દરેક વ્યક્તિ ઘરમાં સુખ, ધન અને સમૃદ્ધિ ઈચ્છે છે, પરંતુ કેટલીકવાર વિવિધ કારણોસર આ શક્ય નથી. vastu દોષ પણ તેનું એક મોટું કારણ છે. જો ઘરમાં vastu દોષ હોય તો તેમાં નકારાત્મક ઉર્જાનો વાસ રહે છે, જેના કારણે ઘરમાં આર્થિક સંકટ, રોગો અને અશાંતિ રહે છે. તેથી vastu દોષોને સમયસર દૂર કરવા જોઈએ. પરંતુ આ મામલામાં એક સમસ્યા એ છે કે લોકોને ખબર નથી હોતી કે તેમને vastu દોષ છે. ઉપરાંત, દરેક વ્યક્તિ માટે vastu નિષ્ણાતની મદદ લેવી શક્ય નથી. આજે આપણે કેટલાક મહત્વના સૂત્રો જાણીએ છીએ જેના દ્વારા વ્યક્તિ પોતાના ઘરની રચનાને ચકાસી શકે છે અને તેને ઘણી હદ સુધી સુધારી પણ શકે છે. આ રીતે vastu તપાસો. વાસ્તુશાસ્ત્રમાં દિશાઓનું ઘણું મહત્વ છે. દરેક દિશાની પોતાની ઉર્જા હોય છે. જો વસ્તુઓને દરેક દિશામાં રાખવામાં આવે અથવા તે જગ્યાએ તેની ઉર્જા અનુસાર ઉપયોગ કરવામાં આવે તો ઘરમાં સકારાત્મકતા આવે છે. આવો જાણીએ વાસ્તુશાસ્ત્ર અનુસાર કઈ દિશામાં શું થવું જોઈએ. ઉત્તર અને પૂર્વ દિશા. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની ઉત્તર અને પૂર્વ દિશા ખુલ્લી હોવી જોઈએ. ઉપરાંત, આ દિશા હવાદાર, તેજસ્વી અને સુગંધિત હોવી સારી છે. જો આ દિશામાં ગંદકી, અંધકાર, દુર્ગંધ અને ભારે વસ્તુઓ હોય તો ઘરમાં ક્યારે સુખ નથી આવતું. તેના બદલે ગરીબી, અવરોધો અને અશાંતિ છે. ઉત્તર પશ્ચિમ દિશા. ઘરની ઉત્તર પશ્ચિમ દિશા ડ્રોઈંગ રૂમ બનાવવા માટે સૌથી યોગ્ય માનવામાં આવે છે. જો આ શક્ય ન હોય તો અહીં પાર્કિંગ કરી દેવું સારું છે. રસોડું. ઘરમાં રસોડું યોગ્ય દિશામાં હોવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આ રાંધેલા ખોરાકથી જ વ્યક્તિને ઉર્જા મળે છે અને તેનું જીવન ચાલુ રહે છે. રસોડાની ડિઝાઇનની સીધી અસર વ્યક્તિની આર્થિક સ્થિતિ, સ્વાસ્થ્ય વગેરે પર પડે છે. vastu અનુસાર રસોડું દક્ષિણ પૂર્વ એટલે કે દક્ષિણ પૂર્વ ખૂણામાં હોવું જોઈએ. ઘરનું કેન્દ્ર. ઘરની મધ્ય અથવા કેન્દ્રની જગ્યા હંમેશા ખુલ્લી હોવી જોઈએ. આને બ્રહ્મસ્થાન કહે છે. આ જગ્યાએ ક્યારે ભારે ફર્નિચર જેમ કે ડાઇનિંગ ટેબલ, સોફા, પલંગ વગેરે ન રાખો. બેડરૂમ. ઘરની દક્ષિણ પશ્ચિમ દિશામાં બેડરૂમ હોવો શ્રેષ્ઠ માનવામાં આવે છે.
કરિયરમાં ગ્રોથ માટે બેડરૂમ દક્ષિણ દિશાની મધ્યમાં હોવું ખૂબ જ શુભ છે. સ્ટડી રૂમ અભ્યાસ માટે પશ્ચિમ દિશા પણ સારી માનવામાં આવે છે. તેથી સ્ટડી રૂમ અને બાળકોનો બેડરૂમ ઉત્તર પશ્ચિમ દિશામાં બનાવવો જોઈએ. ધ્યાન રાખો કે સ્ટડી ટેબલ પૂર્વ દિશામાં હોવું જોઈએ. મિત્રો, આવી જ જાણકારી માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને મિત્રો સાથે શેર જરૂર કરજો અને કોમેન્ટમાં તમારા કુળદેવીનું નામ જરૂર લખજો. જય શ્રી.